આપણે બધાને નમસ્કાર. હું Jignesh Goswami. બાલ વાટિકાથી લઈ અને ધોરણ પહેલાંનું અને બીજાનું શિક્ષણ છે ને એ આનંદદાયી પ્રવૃત્તિ સાથેનું હોવું જોઈએ. એટલે કે તરા ઉલ્લાસની પ્રવૃત્તિઓનું બહુ બધું મહત્ત્વ રહ્યું છે. એનઈપી નવી શિક્ષણ નીતિએ એમ કીધું કે વિદ્યાર્થીઓને કેટલીક રમતો એવી છે જે મનોવૈજ્ઞાનિક રીતે, એટલે સરકારી શાળાઓની અંદર મનોવિજ્ઞાનનું બહુ મહત્ત્વ હોય છે. તમારા બાળકને સમજવો છે, બાળક સાથે રમવું છે, બાળક સાથે ગાવું છે, બાળક સાથે બાળક બનવું હોય તો શું કરવું જોઈએ? તો સૌથી વિશેષ વાત એ છે કે બાળકને પહેલાં તમારા શિક્ષક તરીકે તમે પીટીસી કરેલા છો, તમે બીએડ કરેલા છો, તમે ડીએલઆઈ કરેલા છો, તો તમારી પાસે સૌથી મનોવિજ્ઞાન શિક્ષણ ભણીને તમે આવો છો. બસ બહુ મહત્ત્વનું કામ માત્ર સમાજને મારે એટલું જ માત્ર બધાને વાલીઓને કહેવાનું છે કે બહુ બધું મહત્ત્વ હોય છે. સાવ નાની એવી આજ નવી પ્રવૃત્તિ તમારી સમક્ષ મૂકવા આવ્યા છીએ. આજની પ્રવૃત્તિ છે ગારાના રમકડાઓ. આ બધા ગારાના રમકડાઓ બધા જ જોઈ રહ્યા છો. બધા વિદ્યાર્થીઓ પોતાની ઘરેથી ગારાના રમકડા બનાવીને લાવ્યા છે. માટી સાથે રમવું, માટીને ગુંદવી એટલે શું? પહેલું જ કામ છે કે હાથની આંગળીઓની કસરત છે, બરાબર? તો આંગળીઓની કસરત જ્યારે માટીને ગુંદે છે, માટીનું કામ કે હાથની આંગળીઓની કસરત થાય છે. કેટલા બધા એને મનગમતા શાકભાજી, કોઈ રસોડાના બંધ રસોડાના બધા વાસણો બનાવીને લાવ્યા હોય, કોઈ ફળ ફૂલ બનાવીને લાવ્યા છે, કોઈ શાકભાજી બનાવીને લાવ્યા છે, કોઈને ગમતી વસ્તુ બનાવીને લાવ્યા છે. તો આવી બધી વસ્તુ જ્યારે બનાવી લાવે ત્યારે મનમાં એક તર્ક થાય છે, એક કલ્પના શક્તિનો વિકાસ થાય છે કે માટીનું રમકડું કેવું બનાવવું જોઈએ. ખેતરમાંથી માટી લાવવી, માટીને પલાળવી, એને ગુંદવી, એને લીછી કરી, એને ચાળીને બનાવે, લીછી બનાવે. પછી માટીને બનાવતી વખતે માટી સાથે પાણીને અને આંગળીથી કેમ એનો લેપ કરતો જવો. બસ આ બધું નવી શિક્ષણ નીતિએ કીધું છે કે માટીના રમકડા એટલે માત્ર રમત નથી હોતી, પણ માટીના રમકડા એટલે વિદ્યાર્થીઓમાં કેટલી બધી રહેલી શક્તિઓનું સર્જન થવાનું કામ માટી કરે છે. તો આજનું આજનું કામ એવું છે, વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ વધે. વિદ્યાર્થીઓને પહેલાં તો એ જે પ્રકારના રમકડા બનાવે ત્યાંથી આપણને ખબર પડે કે વિદ્યાર્થીઓમાં શું છે. કેસ સ્ટડી કેસ સ્ટડી એવું બહુ બધું સાંભળ્યું છે, પણ સાચી રીતે જોઈએ તો કેવી કેસ સ્ટડી હોય છે? તો માટીના રમકડાથી દિશામાં થતી ચિત્તક કામ, કાગળ કામ, પ્રવૃત્તિ કામ, કાતર કામ, આ બધું શું લાગે છે? બાલમેળો શું લાગે તમને? પણ બાલમેળો એ છે કે વિદ્યાર્થીમાં રહેલી શક્તિઓને સર્જનને બહાર લાવવાની, એનામાં સર્જન શક્તિનો વિકાસ થાય એટલે માત્ર શિક્ષણની સાથે કેળવણીનું પણ કામ થતું જાય. બસ આને કહેવાય રમકડા, આને કહેવાય ગાળા રમકડા. તો આજે આપણે બધા જ ગાળા રમકડા જોવાના છે, બધા ગાળા રમકડા સાથે કામ કરવાનું છે. કેટલા બધા રમકડાઓનું નિદર્શન હું તમારી સમક્ષ કરાવી રહ્યો છું. દાખલા તરીકે અહીંયા જુઓ તો સીતાફળ બનાવ્યું છે, અહીંયા કેટલા બધાને ગુલ્ફીથી માંડી નાના નાના સાધનો બનાવ્યા છે અને રસોડાના દરેક નાના નાના અંગ બનાવ્યા તમે જોઈ શકો છો રસોડાની અંદર. અહીંયા જુઓ કેટલા બધા અલગ અલગ પ્રકારની એની જેવી આવડત પ્રમાણે બનાવ્યા છે.
તો આવી રીતે અહીંયા હાથીભાઈ છે તમારી સમક્ષ, શિવલિંગ છે, અહીંયા નાનો એવો એક બળદ છે, અહીંયા બીજો બળદ છે. અહીંયા જુઓ કલર કરી અને માટીના કામમાં પછી કલર કરે તો આવું શ્રેષ્ઠ કામ થઈ જતું હોય છે. અહીંયા જુઓ બહુ સરસ શિવ શિવજી બનાવ્યા છે અને અહીંયા રીંગણ બનાવ્યું છે. આ રીંગણ છે એ તમે જુઓ સારી રીતે જુઓ તો આખા રીંગણનો એક આકાર બનાવેલો છે. આવી રીતે સાંડ આવી રીતે હાંડિયો પણ અહીંયા બનાવેલો છે. અહીંયા બધા જાત જાતના ગાળાના રમકડાઓનું નિર્માણ થઈ ગયું છે, બનાવ્યું છે. બસ આવી રીતે ગાળાના રમકડા. ચાલો બધા મજા આવી બધાને? ગાળા રમકડા બનાવવાની મજા આવી? તે ફેનિલ શું બનાવ્યું?
ચમચી મને, પછી થાળી મને.
હા, થાળી બનાવી, ચમચી બનાવી, રીંગણ બનાવ્યું, શંકર ભગવાન બનાવ્યા. બસ આવી રીતે બધા વિદ્યાર્થીઓ કેટલા બધા ગાળાના રમકડા બનાવીને આવ્યા છે. બધાને મજા આવી? મજા આવી? મજા આવી?